નમસ્તે બાળકો. આજે આપણે વિષય ગુજરાતીમાં લપલપ્યો કાચબો, એમાં પેલું ગીત છે ને ઢીંકા ચીકા ઢીંકા ચીકા, એ આપણે તમારે વગાડવાનું પણ છે અને ગીત ગાવાનું છે. Okay, start. હે ઢીંગા ચીકા ઢીંગા ચીકા ઢીંગા ચીકા તું, ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા તું, પતંગિયા ઓ પતંગિયા, તું શીખવી જા મને ઉડવાનું. હે ઢીંગા ચીકા ઢીંગા ચીકા ઢીંગા ચીકા તું, હે ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા તું, કોયલ બેન ઓ કોયલ બેન, તું શીખવી જા મને ગાવાનું. હે ઢીંગા ચીકા ઢીંગા ચીકા ઢીંગા ચીકા તું, હે ઢીંગા ચીકા ચિંતા કીતા ઢીંગા ચીકા તું, મોરલિયા ઓ મોરલિયા, મોરલિયા ઓ મોરલિયા, તું શીખવી જા મને નાચવાનું. હે ઢીંગા ચીકા ચિંતા કીતા ઢીંગા ચીકા તું, હે ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા તું, માછલી બેન ઓ માછલી બેન, માછલી બેન ઓ માછલી બેન, તું શીખવી જા મને કરવાનું. હે ઢીંગા ચીકા ઢીંગા ચીકા ઢીંગા ચીકા તું, ઢીંકા ચીકા ચિંતા ચીતા ઢીંકા ચીકા તું, લપલપિયા બકબકિયા, લપલપિયા બકબકિયા, તું શીખવી જા મને ચૂપ રહેવાનું. હે ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા તું, ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા તું. Very good.